છેલ્લા કેટલાય સમયથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને એમાં આજે અખાત્રીજ હોવાના કારણે લોકો સોનાની ખરીદી કરતા હોય છે. ગત 22મી એપ્રિલની સરખામણીએ સોનાના પ્રતિ 10 ગ્રામના ભાવમાં રૂપિયા 4000 સુધીનો ઘટાડો નોંધાયો છે. અક્ષય તૃતીયાની તિથિ હોવાના કારણે સોનાના દાગીનાની ખરીદી કરનારાઓમાં ભારે ધસારો છે. પરંતુ જો ગત વર્ષની અક્ષય તૃતીયાની સરખામણી કરીએ તો આ વખતની અક્ષય તૃતીયાની તિથિએ સોનાના ભાવમાં 30%નો વધારો જોવા મળે છે. ગત વર્ષે અક્ષય તૃતીયાના દિવસે સોનાનો ભાવ 73,240 આસપાસ હતો, જે હાલ 99,800 રૂપિયા સુધી પહોંચ્યો છે. વેપારીઓનું કહેવું છે કે ગત વર્ષના અક્ષય તૃતીયાની ખરીદીની સરખામણીએ આ વખતની ખરીદી માત્ર 50% જ છે એવું લાગે છે. ગ્રાહકોનું કહેવું છે કે તિથિ સાચવવા માટે સોનાની શુકનવંતી ખરીદી કરીએ છીએ તો સનાતન ધર્મમાં આજના દિવસે સોનું ખરીદવાનો મહિમા છે, તેથી ખરીદી કરીએ છીએ. આ ખરીદીને ગ્રાહકો ઇન્વેસ્ટમેન્ટ સ્વરૂપે જુએ છે. તો અક્ષય તૃતીયાની તિથિ પર સોનાની ખરીદીનું મહત્વ હોય છે, એટલા માટે આજે લોકો મુહૂર્ત સાચવવા માટે પણ સોનું અથવા ચાંદી ખરીદતા હોય છે અથવા તો અન્ય કોઈ શુભ કામની શરૂઆત પણ તેઓ આજથી કરતા હોય છે, કારણ કે અખાત્રીજ અક્ષય તૃતીયા એ વણજોયું મુહૂર્ત પણ કહેવાય છે અને આજના દિવસે ગંગા માતાજીનું અવતરણ પૃથ્વી પર થયું હતું એવી પણ લોકવાયકા છે.
હિન્દુ સનાતન ધર્મ માટે આ પર્વ દિવસ આજે સારો છે, એટલે એના માટે શકન કરવા સોનું માટે આવેલા છીએ. એટલે ખરીદીમાં ઘટાડો હોય એટલે કે મિડલ ક્લાસ ઓલવેઝ કાંઈ પ્રસંગ હોય ત્યારે શોપિંગ કરતું હોય, કાંઈ તહેવાર વાર તહેવાર હોય ત્યારે. બાકી ભાવ ગમે એટલો પહોંચે પણ જે લેવાની છે એ લેવાના જ છે માણસો.
એક મહિના પહેલાંની ગણતરી કરીએ તો આપણે સોનાનો ભાવ 1,03,000થી 1,05,000 સુધી આપણે પહોંચી ગયેલો હતો. એ અત્યારે સોનાનો ભાવ 99,800 ફાઇન ગોલ્ડનો થઈ ગયો છે, એટલે ભાવમાં થોડીક કરેક્શન એ છે. અને અખાત્રીજનું સુકનવંતી ખરીદી કરવા માટે નાની મોટી ખરીદીઓ બધા કરતા હોય છે, એટલે કસ્ટમરને જે ભાવનું અત્યારે કરેક્શન છે અને અખાત્રીજની સુકનવંતી ખરીદીનું મુહૂર્ત સાચવવા માટે ડેલિકેટ જ્વેલરીની ખરીદી કરતા હોય છે.
બધાની પોઝિશન તો સેમ ના હોય, સરખી ના હોય. બધા ઈચ્છતા હોય લેવા માટે પણ લઈ નથી શકતા અત્યારે. જે પહેલાં હતું તો થોડા થોડા બી રૂપીસ ભેગા થતા તો લઈ શકતા હતા લેડીસો, પણ અત્યારે તો એમ વિચારેય નથી કરી શકતા.
અત્યારે સૌથી વધારે ટ્રેન્ડિંગમાં તો સોનાનો ભાવ જ છે. સાંભળીને એમ થાય જો ઓહો, જેટલી ગરમી છે ને હાઈ, એટલો જ સોનાનો ભાવ હાઈ છે. પણ આપણે ગુજરાતીઓને કહેવાય ને કે મુહૂર્ત તો સાચવવું જ પડે, એટલે મુહૂર્ત સાચવવા માટે ગુજરાતીઓ ગમે એટલો ભાવ હોય પણ સોનું લેવા તો પહોંચી જ જાય.
છેલ્લા એક વર્ષમાં પ્રતિ 10 ગ્રામ સોનાના ભાવમાં 30%નો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આપને હું મારી પાછળના દ્રશ્યો બતાવી રહ્યો છું. આ દ્રશ્યો છે rajkot શહેરના કાલાવડ રોડ પર આવેલી જે ડાયમંડ અને જે ગોલ્ડ જ્વેલરીનો શોરૂમ છે, જોઈ શકાય છે કે લોકોનો ભારે ઘસારો છે તે ખાસ કરીને જોવા મળી રહ્યો છે. આજની જો વાત કરવામાં આવે તો સોનાનો ભાવ જે 24 કેરેટનો પ્રતિ 10 ગ્રામનો ભાવ 99,800 રૂપિયા છે. ગત વર્ષે કહી શકાય કે અખાત્રીજના દિવસે આ જ ભાવ છે તે 73,240 રૂપિયા જેટલો જોવા મળી રહ્યો હતો ને હાલની તારીખમાં 99,800 એટલે કે 30% જેટલો વધારો છે તે થયો છે. બીજી તરફ જે વેપારીઓ છે તેમનું પણ કહેવું છે કે ગત અખાત્રીજની સરખામણીએ આ અખાત્રીજે 50% જ હાલ અત્યારે ખરીદી છે તે જોવા મળી રહી છે અને ઇન્વેસ્ટમેન્ટ સ્વરૂપે આજે અખાત્રીજનું મુહૂર્ત છે તે સાચવી રહ્યા છે. અંકિત પોપટ, News18 Gujarati, Rajkot.